નમસ્કાર મિત્રો, હાલ અમે જૂની પોસ્ટ ઓફિસ ડેલી અને આમ તો કહેવાય ને કે શિવ ગ્રુપે આ આયોજન કરેલું છે. શેઠજી ગણપતિ છેલ્લા બે વર્ષથી આયોજન થઈ રહ્યું છે અને આ આયોજનમાં ભક્તો ખૂબ લાભ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આયોજન એટલું જબરદસ્ત હોય છે કે લોકો દૂર દૂરથી અહીં આવે છે અને આશીર્વાદ લેવા માટે આવે છે. ત્યારે બેન, આપનું નામ અને પરિચય આપશો?
જય શ્રી કૃષ્ણ. મારું નામ નયના જિજ્ઞેશ બજરિયા છે અને આ છેલ્લા બે વર્ષથી અહીંયા આયોજન શિવ ગ્રુપ દ્વારા ખૂબ જ સરસ થઈ રહ્યું છે અને ખરેખર અલૌકિક આનંદ આવે છે. દરેક દરરોજના પાંચ દિવસના પ્રોગ્રામ હોય છે અને ખૂબ જ અમને મજા આવે છે. અત્યારે અમે અહીંયા બેઠા છીએ, પણ હજી એમ થાય કે આજે એમનું વિસર્જન થયું, એમ છે કે ના, વિસર્જન ન થવું જોઈએ, પણ હવે આ તો કુદરતનું છે કે બાપાને વિસર્જન આપવું જ પડશે, તો જલ્દી જલ્દી આવતા વર્ષે આવી જશે. ભક્તોએ ખૂબ જ લાભ લીધો અને ગઈકાલે તો ભસ્મ આરતીમાં આમ ઘણી બધી પબ્લિક હતી કે પગ રાખવાની પણ જગ્યા નથી એમ. લોકોએ ખૂબ સારો સપોર્ટ આપ્યો છે, દરેક સમાજમાંથી ને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે. બસ એક જ મેસેજ આપીશ કે આપણે હિન્દુત્વની ભાવના વધારેમાં વધારે વધતી જાય અને બસ બધાનું ખૂબ કલ્યાણ થાય એવી શુભેચ્છા બધાને.
મુંદ્રાની ધર્મપ્રેમી જનતા માટે હંમેશા સરસ આયોજન કરતા હોય છે. ખાસ કરીને ગણપતિનો પ્રોગ્રામ હોય, નવરાત્રિનો પ્રોગ્રામ હોય કે અન્ય કોઈ પણ પ્રોગ્રામ હોય, પરંતુ જ્યારે ધર્મપ્રેમીની વાત આવે ને જ્યારે પ્રોગ્રામની વાત આવે ત્યારે આપણે હંમેશા ધર્મેન્દ્રભાઈ જેસરને યાદ કરતા હોય છે અને ગ્રુપ સાથે, લોકો સાથે ચાલવું એટલે ધર્મેન્દ્રભાઈ તમારી પાસે શીખે. છેલ્લા બે વર્ષથી આપ અહીં ગણપતિનો કરી રહ્યા છો, પ્રોગ્રામ કરતા હો છો અને લોકો ભક્તો આનંદ પણ લઈ શકે, લાભો પણ લઈ રહ્યા છે. ત્યારે હાલ વિદાયનો સમય છે, વિદાયના સમયે આંખો પણ ભીની થતી હોય છે, પરંતુ આ પાંચ દિવસનો કાર્યક્રમ કેવો રહ્યો અને લોકોએ કેવા ભક્તો આશીર્વાદ લીધા અહીં?
ધન્યવાદ સિરાજભાઈ. સૌપ્રથમ તો સૌ ઉપસ્થિતોને ગજાનન ગણપતિ મહારાજના આ ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છા. શિવ ગ્રુપ આયોજિત આ પ્રાંગણમાં દ્વિતીય વર્ષ સાર્વજનિક ગણેશ મહોત્સવ છે. છેલ્લા પાંચ દિવસથી આજે આમ એમ થાય છે કે આવતીકાલે અમારે હજી ગણેશ ચતુર્થીની તૈયારી કરતા હોય એવું લાગે છે અને આજે વિસર્જનનો દિવસ આવી ગયો. આ વિસ્તારના તેમજ ગામના તમામે તમામ લોકોનો ખૂબ જ સારો સહયોગ બે વર્ષથી મળતો રહે છે અને અમારા જે કાર્યકર મિત્રો છે એ પણ ખૂબ જ મહેનતથી દિવસ રાત, આજે પણ સવારે પાંચ, ગઈકાલે મહાઆરતી હતી, આજ સવારે પાંચ વાગ્યા સુધી બાકીનું જે કાર્ય છે એમણે પૂરું કર્યું છે. અને આપ જોઈ શકો છો તે પ્રમાણે મુન્દ્રાની ટાઉનની અંદર ખાસ કરીને એ તમામે તમામ જનતા ઉત્સવ પ્રેમી છે, ધર્મપ્રેમી છે. તમામે તમામ જે જે કોઈ બિરાદરોના, જે કોઈ કોમ્યુનિટીના તહેવારો હોય છે એમાં સાથે મળીને તહેવાર ઉજવતા હોય છે. આ આ તહેવાર પણ અમને જે સાથ સહકાર જે મળ્યો છે એ તમામે તમામ માત્ર હિન્દુ સમાજ નહીં પણ મુસ્લિમ સમાજ, ઇતર સમાજમાંથી પણ સહયોગ મળ્યો છે. અને અમારા જે કંઈ કાર્યકર મિત્રોની આજે મહેનત આપ જોઈ રહ્યા છો કે દ્વિતીય વર્ષ પછી અમારી સામે જ રહે છે ભાઈ જિજ્ઞેશભાઈ બજરિયા, એમના પિતા અને માતા તો બંને એજેડ છે, અમને પોતાને રાત્રે સંકોચ થાય કે મોડેક સુધી કેમ કરવું, છતાં અમારો મીઠી ભાષામાં કહીએ તો ત્રાસ સહન કરીને પણ અમને અહીંયા ડોનેશન આપે છે અને કહે છે આવા પર્વો તમે કરતા રહો. અને ભગવાન માતાજીની દયાથી અને ગજાનન ગણપતિ, આ પ્લોટ મારો છે સાતસો એંસી વારનો. હવે કદાચ અહીંયા મકાન બનાવવાનું પ્લાનિંગ છે, તો આજે જ મહારાજશ્રીએ આદેશ આપ્યો છે કે ભાઈ ઉત્સવ જેટલો પ્લોટ ખાલી રાખજો. એટલે લગભગ મનથી અત્યારે એવી ઈચ્છા છે કે બસો વારનો પ્લોટ ખાલી ઉત્સવ માટે હું ખાલી રાખીશ અને આ અહીંયા જ ઉજવવા માટે તમામ તહેવારો જે કોઈ છે એ તહેવારો આ સ્થળ ઉપર ઉજવાય અને આમે અમારી આ ભૂમિ પવિત્ર થઈ ગઈ. ઘણા તહેવારો આ જે ધાર્મિક તહેવારો આ સ્થળ ઉપર ઉજવાણા છે અને આપ સૌનો સહયોગ મળ્યો છે, એના માટે આભાર.
ખૂબ સારી વાત કરી અને પોતા માટે તો સૌ જીવે, પણ પારકા માટે જે જીવે ને એ ધર્મેન્દ્રભાઈ પાસે શીખવું પડે, કારણ કે એમને કીધું કે હું અહીંયા ધર્મપ્રેમી જનતા માટે એ પ્લોટની આ જગ્યા પણ રાખીશ. ખૂબ સારું. અને જે આપણે યુવાનો છે સાહેબ, છેલ્લા ચાર દિવસથી હું પણ અહીં આવું છું અને જોતો હોઉં છું કે ખૂબ મહેનત કરતા હોય છે અને મહેનતમાં કોઈ કચાશ ન રહે. આપ જોઈ શકો છો કે એમના ચહેરા ઉપર પણ દેખાય છે. અને જો આવું જ્યારે સરસ આયોજન થતું હોય, પરંતુ જ્યારે છેલ્લે એન્ડમાં જ્યારે બાપાની વિદાય આવે ત્યારે આંખોનો પણ નમી થતી હોય છે. આવું સરસ આયોજન થતું હોય અને ફરી આગતા વર્ષમાં પણ તમે આનાથી વિશેષ કાર્યક્રમ કરો અને સફળ કાર્યક્રમ રહે એવી અમે પણ આપને શુભેચ્છા પાઠવીએ છીએ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
ગણપતિ ગણપતિ બાપા પુરચા વર્ષી.